ડીસા જીઆઇડીસીમાં ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટનો મામલે એસઆઈટીની ટીમ પહોંચી જીઆઈડીસીમાં ઘટના સ્થળે. ચાર અધિકારીઓની ટીમ કરશે બ્લાસ્ટની તપાસ. આ ફેક્ટરીમાં બ્લાસ્ટમાં એકવીસ લોકોના થયેલ મોતની થશે તપાસ. બ્લાસ્ટ શાનાથી થયો છે અને કયા પ્રકારના કારણો છે તેની થશે તપાસ. આ સમગ્ર ઘટનામાં બેદરકાર કોણ છે અને કોની બેદરકારીને કારણે આ ઘટના સર્જાય છે તેની પણ થશે તપાસ. Bureau report Ashok Thakor Banaskantha.
ઊંચું કરો ભાઈ. ગુજરાત ફર્સ્ટ ઊંચું કરો.
લોગા ફેવરો ક્રોસ.
આ જે અ, ઘટના જે બની છે જે દુર્ભાગ્યપૂર્ણ આપણે બધા જાણીએ છીએ એની એક તપાસ માટે અ, રાજ્ય સરકારે
એટલે ગુજરાત ફર્સ્ટ થોડો થોડો ડા ભાગું કરજો. ભાઈ કેપિટલ નીચે કરો થોડો.
સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની એક રચના કરી છે. એમાં મારી સાથે અ, વાઘેલા સાહેબ છે વિશાલ વાઘેલા સાહેબ ડીઆઈજી છે પોલીસમાં આઈપીએસ ઓફિસર છે.
તનાવાનો
Director forensic science laboratory Sanghvi સાહેબ છે. અને મેમ્બર તરીકે ચીફ એન્જિનિયર રોડ્સ એન્ડ બિલ્ડિંગના
થોડું નીચે રાખો ને.
ચીફ એન્જિનિયર છે ગાંધી સાહેબ. એ ચારની અ, ટીમની રચના કરી છે. અને આજે અમે એની આજે અ, સ્થળ મુલાકાત આજે અમે
વજન ના
લા બંધ કરો ને ભાઈ.
કરવામાં આવી છે અને પ્રાથમિક અ, વિગતો મેળવવામાં આવી અને આજથી જ સીટ સ્પેશિયલ તપાસની
મોબાઈલ બંધ કરો કોનો છે લા?
સાહેબ
કામગીરી શરૂ કરી
સાહેબ
સર તપાસણી બાદ હવે
Thank you.
દોષિતોને કેટલા સમયની અંદર સસ્પેન્ડ કરવામાં આવશે?
કઈ કાર્યવાહી કરાશે?